રાજે બકા મને તો એક એનું જે નાનું હુગરૂ છે ને એ એક જોતા જે મોડમ પાણી એમ પેલે તો ભાઈ એને બધું ઘટતું છે બધું ઘટતું માટે ભાઈ જે મજા આવે અહીંયા લોકો કઈ રીતના આપણને કેમ ખબર બસ બસ ને તારો એટલે તર ખાવાનું

આ મેં અમે ના ચેકિંગ વાળા આવ્યો હું આવ્યો કે તો ફૂડ કેકિંગ વાળા ફૂડ ટેસ્ટિંગ હા વાળા હેલો મિત્રો જય માતાજી જય મુગલ વેલકમ બેક ટુ માય ચેનલ રાજગોહિલ બ્લોગ હું છું અત્યારે કેશોદમાં અને અત્યારે આવ્યા છીએ આપણે દહીવાળા ગોગરા ખાવા અને અમારી સાથે અત્યારે જોડાઈ ગયા છે જો કેશોદના જે મિત્ર છે બધા આપણા વિડીયો છે યાર કારણ કે અમારા બે ભાઈ ઊભા હોય એટલે બધા હાથ હાઈ હેલ કરતા હોય એટલે કેશોદના કિંગ છે ભાઈ અને અત્યારે આપણે આવ્યા જે કયો રોડ છે

અહીંયા આવો જરાક નજીક આવો ભાઈ આજે જે ઘૂઘરા જે બની રહ્યા છે આપણા દહીવાળા ઘૂઘરા તે રીતના બને છે એની પ્રોસેસ જોઈએ પેલા તો મિની મિની સાઇઝના ઘૂઘરા છે ભાઈ આ ઘૂઘરા તો જો એકદમ નાના નાના એકદમ નાની સાઇઝના ઘૂઘરા જે મને અત્યારે જામનગરની યાદ આવી ગઈ જે મિની સાઇઝના ઘૂઘરા ત્યાં મળે છે અત્યારે ઘૂઘરાની સાઇઝ પણ નાની છે અને આ ઘૂઘરાને બાઇટ ઉપર કરી દેવાના છે અને અમારા

અને આ ડિશની પ્રાઇસ શું કીધી સાહેબ ત્રીસ રૂપિયા ત્રીસ રૂપિયા અને રાખતા પણ હોય તો પચીસ રૂપિયા સિંગ વગર પચીસ રૂપિયા સિંગ નથી તો ત્રીસ પાંચ રૂપિયા વધી જાય બરાબર તો આપણી આ પ્લેટ આવી ગઈ છે અને હજી અમે હું અને મારી સાથે આપણા પસંદના કહેવું ને ન

એ અમે અહીં દઈ ગયા હા તાઢોળો થઈ ગઈ એટલે અત્યારે ગોગરા ખાવાની મજા કંઈક અલગ આવે પોણા થઈ ગયા એટલે મજા આવી જવા ખાવાની અત્યારે ચમચી વાળા ગોગરા કોણા ખાતા છે કમેન્ટ કરજો હા આઈ વાતે હા ચમચી ગોગરા ચમચી ગોગરા નકર તમારે લેવાની લેવાની એટલે હે હારું અજે પહેલી બાઈટ દઈ વાળા હા તમે પણ ચમચી સાથે તમે ખાઈને ક્યો પછી અમે ખાઈએ મસાલો આપો તો મારા ભાઈ ઇને કંઈ બધી ઘટતી જોય

હોવ ભાઈ ગોગરાનો ટેસ્ટ એકદમ જોરદાર તમે અહીંયા આવજો ત્યાં તમને ખ્યાલ આવશે બાકી જેલા લગભગ જે રિક્ષામાં એમનું સેટઅપ છે જુઓ પોતાની જ જે કહેવાય શોપ જોતો ભલે બધું આવી જાય બધું આવી જાય બાકી અહીંયા એકવાર આવજો વિઝિટ કરજો અહીંયાના ઘૂઘરા એક નંબર છે અને સાથે ઠંડી છાશ મળી જાય ને તો મજા કઈક અલગ આવે બધા છાશ નો રાખતો હોય છાશ નથી રાખતા અહીંયા બધા નથી રાખતા ટૂંક અમુક જગ્યા જ મળે બધી જગ્યાએ છાશ નો નહીં મળે બરાબર બાકી ગુગરા જે કેસોદ માં નંબર જોરદાર આજનો વિડીયો અહીંયા પૂરો કરી જય માતાજી જય મોગલ જય શ્રી કૃષ્ણ જય દ્વારકાધીશ બાય બાય